જમ્મુ કાશ્મીરમાં પ્રવાસીઓ પર હુમલો કરતા વાપીમાં કેન્ડલ માર્ચ સાથે મૌન રેલી કાઢી શ્રદ્ધાંજલિ અર્પી વિરોધ કર્યો. વાપીમાં જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓએ નિર્દોષ પ્રવાસીઓ પર હુમલો કરી હત્યા કરવામાં આવી હતી, જેને ધ્યાને લઈ વાપી ટાઉનના મુખ્ય બજારમાં આવેલ સરદાર ચોક ખાતે મૌન રેલી અને કેન્ડલ માર્ચ સાથે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં વાપીના નગરજનો જોડાયા હતા અને આતંકવાદીઓએ કરેલા કૃત્યને કાશ્મીરના પહેલગામમાં વેકેશનની ઉજવણી કરવા ગયેલા તેમજ નવપરિણીતની ધર્મ તથા જાતિ પૂછીને હત્યા કરવામાં આવી હતી, જેના વિરોધમાં મૌન રેલી તથા કેન્ડલ માર્ચ યોજી હતી અને આતંકવાદીઓએ કરેલ કૃત્યનો ભારે વિરોધ કરાયો હતો.
વંદે ભારત માતા કી જય! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! હાય રે પાકિસ્તાન, હાય હાય રે પાકિસ્તાન!
कश्मीर में पहलगाम विस्तार में जो निर्दोष लोगों की हत्या हुई है, जिन आतंकवादियों ने उन निर्दोष लोगों को मारा है, हम सरकार से गुजारिश करते हैं कि उनको ढूंढकर कठोर से कठोर सजा दी जाए और ऐसी कठोर सजा देनी चाहिए कि आने वाले वक्त में ऐसी आतंकवाद को सोचने वाली सोच भी किसी के मन में नहीं आनी चाहिए। ऐसी कठोर सजा उनको मिलनी चाहिए। और कश्मीर तो क्या, पूरे भारत के अंदर जो भी ये सोच है कि हम आतंकवादी बनेंगे या लोगों को परेशान करेंगे, तो वो सोचने से पहले उनकी रूह कांप जानी चाहिए। ऐसी कठोर सजा हमारे द्वारा उनको दी जानी चाहिए, तो सही मायने में जिनकी मृत्यु है उनकी आत्मा को शांति मिलेगी।
वापी बाजार एसोसिएशन ये जो घटना हुई है उसकी घोर निंदा करता है और हम मोदी जी से इतनी रिक्वेस्ट करते हैं कि इसका जवाब इसका जवाब पत्थर से देना चाहिए। तो बस उनके हम लोग यही प्रार्थना करते हैं कि भाई इनका जवाब पत्थर से दीजिए।
આતંકવાદી હુમલો કરવામાં આવ્યો છે અને નામ પૂછીને જેને શૂટ કરવામાં આવ્યા છે તે બહુ જ ઘૃણાસ્પદ બાબત છે અને આ બાબત એનો જવાબ આપણે પાકિસ્તાન એવો આપીશું કે જિંદગીભર યાદ કરશે, આખી જિંદગી યાદ કરશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.